મોરબીમાં વધી રહ્યો છે ખાખીનો આતંક. પોલીસ કર્મીઓએ કારણ વગર કાકા ભત્રીજાને માર માર્યાની ફરિયાદ નોંધાવા પામી છે.
મોરબી પોલીસ એ ડિવિઝનમાં ફરજ બજાવતા કિશોર ડાંગર, રાજુ ડાંગર અને તેનો મિત્ર કિશોર ખોલવાળો તેમજ બે તેના મિત્રો, આમ કુલ પાંચ મિત્રો ગત રાત્રિના સમયે વાવડી રોડ પર બેઠા હતા. ત્યાં કોઈ કારણોસર આ બે પોલીસ કર્મીઓ સહિત પાંચ મિત્રો ત્યાંથી પસાર થતા કારને રોકી બેઠેલા ટંકારના ટ્રાન્સપોર્ટના વેપારી ઇબ્રાહીમભાઈ સંધી અને ભત્રીજા જુમાભાઈને માર માર્યો હતો, જેમાં ત્યાં બેઠેલા યુવાને બચાવમાં વચ્ચે પડતા તેને પણ માર માર્યો હતો. વાતની જાણ થતા તેના પંચાસર ગ્રામજનો મોરબી દોડી આવ્યા હતા. એ ડિવિઝન પોલીસનો કાફલો અને એલસીબી સહિત પોલીસ આ મામલો વધુ ઉગ્ર બને તેમાં તેના પહેલા દોડી આવી હતી અને બે પોલીસ કર્મી સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધી તેમાં ફરિયાદીના કહેવા મુજબ આરોપી કેફી પ્રવાહના લીધે હાલતમાં ન હતા. ગુનો બન્યા બાદ આરોપી હાલ નાસી છૂટ્યા છે. પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. એક તરફ મોરબી જિલ્લા પોલીસવાળા પોલીસની શાખ સુધારવા માટે લોકોને ઉપયોગ થાય તેવા કામો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ આ વાતની જાણે નીચેની પોલીસ સ્ટાફ સમજતો જ ન હોય તેમ પ્રજાની રક્ષા કરવાને બદલે પ્રજા કોઈ પણ કારણ વગર માર મારીને ત્યાંથી નાસી છૂટ્યા હતા.
ગઈકાલે રાત્રિના સાડા આઠ નવ વાગ્યાની આસપાસ આ વાવડી રોડ ઉપર સીતારામ મઢુલી પાસે પોલીસ કોન્સ્ટેબલ છે એ ડિવિઝનમાં રાજેશ નરસંગભાઈ અને કિશોર તેજાભાઈ, એને ટંકારાના છે, ટ્રક માલિક છે, આમ તો ટ્રકનો ધંધો છે એનો, ઇબ્રાહીમભાઈ સંધી, એનો ટ્રકનો સામાન લેવા અહીંયા ગામમાં આવ્યો છે. ટ્રકનો સામાન લઈને એનો ટ્રક જ્યાં ખોટવાયેલી ત્યાં જતા હતા, એટલે મને રોડ ઉપર રોકી અને કાંઈક એ કારણ જ નથી એને આપ્યું કે ભાઈ અમે એને ઓળખતા નથી કે અમારે એની હારે કાંઈ વાંધો નથી, છતાં અમને રોકી અને ગાડું કાઢીને મારકૂટ કરી. પછી માણસો ભેગા થઈ લે એ દરમિયાન આની સાથે બીજા માણસો હશે જ, બીજો કિશોર કિશોર સુખાભાઈ છે, એનો એનો સંબંધિત છે, આ અમારા પોલીસવાળા છે એનો, અને બીજા બે અજાણ્યા માણસો હતા. એણે મૂઢમાર મારેલો, પછી માણસો ભેગા થઈ ગયા એટલે પછી જતા રહ્યા છે એવી ફરિયાદ આપેલી. એટલે ફરિયાદ લઈ અને આરોપીની તપાસ કરી, પણ આરોપીઓ ભાગી ગયા છે. આજે નોકરી પર નથી આવ્યા અને રાતે એના ઘરે તપાસ કરી તો ઘરે ભાગી ગયા છે, મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો છે. તો ખરેખર કારણ શું હશે એ તો આરોપી પકડાય પછી ખબર પડે. હાલમાં ફરિયાદીએ જાહેર કર્યા મુજબ ફરિયાદીને ઓળખતા જ નથી કે એની યાર કોઈ અદાવત કે કાંઈ કોઈ કારણ જ નથી. પણ આ બંને પોલીસ તથા તેની સાથેનો જે માણસ છે એ કેફી પીધેલ હતા એવું ફરિયાદીનો આક્ષેપ છે. આરોપી પકડાય પછી મેડિકલ કરાવીએ અને તપાસ કર્યા બાદ ખબર.
અમે અહીં સામે બેઠેલ અને ત્યાં ઇનોવા ગાડી સામે કાંઈક આવીને ઊભી રાખેલ ને જે ભાઈ હતા જે મોમેડિયન, એમના લોકો મારતા હતા ત્રણ ચાર જેવા જણા, બરોબર. એટલે પછી અમે અહીંથી એના મુકાવવા માટે ગયા, વચ્ચે બેઠા એટલે એ લોકો અમને ચોંટી ગયા. પોલીસમાં છે, એમનું નામ રાજુભાઈ છે, કિશોરભાઈ ને કિશોરભાઈ ખોડવારે, ત્રણને ઓળખી, બીજા બે અજાણા વ્યક્તિ હતા.
રવિ મોટવાનીનો report, S nine news, Morbi.